છ ડિસેમ્બર ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર નિર્વાણ તિથિ નિમિત્તે ભુજ ટાઉન હોલ પાસે કચ્છ જીલ્લા કોંગ્રેસ પરિવાર વતી ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને ફૂલહાર પહેરાવી શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી.
बाबा साहेब, बाबा साहेब, जब तक सूरज चांद रहेगा, बाबा तेरा नाम रहेगा। जब तक सूरज चांद रहेगा, बाबा तेरा नाम रहेगा। बाबा।
કચ્છ જિલ્લા એસસી સેલ અ, પ્રમુખ છું કોંગ્રેસ. આજનો છ ડિસેમ્બર અ, એટલે ઓગણીસો છપ્પન આજે અ, બાબા સાહેબ આંબેડકર જેમની નિર્વાણ તિથિ છે, એ નિર્વાણ તિથિ નિમિત્તે આજરોજ અ, કચ્છ જિલ્લા કોંગ્રેસ પરિવાર તથા કચ્છ જિલ્લા એસસી સેલ વતી અમે આજે અ, શ્રદ્ધાંજલિ અર્પિત કરી.